રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. પ્રિય દર્શક મિત્રોને હાર્દિક સ્વાગત. ભાવિ દર્શન તરફથી આજનું દૈનિક રાશિફળ, તારીખ રવિવાર 7 ડિસેમ્બર 2025. સુપ્રભાત. આ પવિત્ર રવિવારની સુંદર સવાર સાથે આપ સૌનું ભાવિ દર્શન ચેનલમાં દિલથી સ્વાગત છે. આજે સૂર્યવારનો શુભ દિવસ છે, જે સફળતા, અખૂટ આત્મવિશ્વાસ અને સકારાત્મક ઉર્જાનો અદ્ભુત સંદેશ લઈને આવ્યો છે. સૂર્યદેવની કૃપાથી આપના તમામ કાર્યોમાં તેજ અને ગતિ પ્રાપ્ત થાય. ચાલો જાણીએ આજે આપની રાશિ મુજબ શું ખાસ સંકેત મળી રહ્યા છે અને આ દિવસને વધુ ઉત્સાહ સાથે કેવી રીતે વધાવી શકાય. તો ચાલો જાણીએ. પહેલી રાશિ છે મેષ રાશિ. મેષ રાશિના નામાક્ષર છે અ, લ અને ઈ. આજનો દિવસ મેષ રાશિના જાતકો માટે ખરેખર ભાગ્યશાળી સાબિત થઈ શકે છે. આજે તમારી ભૂતકાળની મહેનતને યોગ્ય અને ધાર્યું ફળ મળવાના યોગ રહેલા છે. કરિયર અને કામના ક્ષેત્રમાં અચાનક જ કોઈ મોટો અને લાભદાયક અવસર તમારી સામે આવી શકે છે, જેને ઝડપી લેવો હિતાવહ છે. પારિવારિક જીવનમાં મધુરતા રહેશે અને પરિવારના સભ્યો સાથે વિતાવેલો સમય અત્યંત આનંદદાયક રહેશે. લાંબા ગાળાના રોકાણ કરવા માટે આજનો દિવસ ઘણો શુભ રહેલો છે. તમારા મનમાં એક ઊંડી માનસિક શાંતિ અને સ્થિરતાનો અનુભવ થશે. બીજી રાશિ છે વૃષભ રાશિ. વૃષભ રાશિના નામાક્ષર છે બ, વ અને ઉ. વૃષભ રાશિના જાતકો માટે આજનો દિવસ નવા કાર્યોના શ્રી ગણેશ કરવા માટે ઉત્તમ રહેલો છે. જો તમે કોઈ યોજના વિચારી રહ્યા છો તો તમે અમલમાં મૂકવાનો આ શ્રેષ્ઠ સમય રહેલો છે. તમારી આર્થિક સ્થિતિમાં મજબૂતી આવશે અને ધનલાભના નવા રસ્તા ખુલી શકે છે. સામાજિક વર્તુળમાં તમારો પ્રભાવ વધશે અને મિત્રો તરફથી તમને મહત્વપૂર્ણ સહકાર અને મદદ મળી શકે છે. દાંપત્ય જીવનમાં પણ પ્રેમ અને મીઠાશ વધશે. આ ઉપરાંત ધાર્મિક કે વેપાર સંબંધિત પ્રવાસના યોગ પણ બની રહ્યા છે, જે ભવિષ્યમાં લાભ આપી શકે છે. ત્રીજી રાશિ છે મિથુન રાશિ. મિથુન રાશિના નામાક્ષર છે ક, છ તેમજ ઘ. આજે મિથુન રાશિના જાતકો માટે દિવસ મધ્યમ ફળદાયી રહી શકે છે. વ્યવસાયિક મોરચે ઓફિસમાં કામનું દબાણ થોડું વધી શકે છે, જેના કારણે માનસિક થાક અનુભવાશે. આ પરિસ્થિતિમાં તમારા સંવાદમાં નરમાશ અને વિવેક જાળવવો ખૂબ જ જરૂરી છે, કારણ કે વાણી દ્વારા તમને મોટો લાભ મળી શકે છે. તમારા સ્વાસ્થ્યનું ખાસ ધ્યાન રાખવું, બહારનું ખાવાનું ટાળવું અને પૂરતો આરામ લેવો. ધૈર્ય જાળવશો તો દિવસ અંતે સકારાત્મક પરિણામો લાવશે. ચોથી રાશિ છે કર્ક રાશિ. કર્ક રાશિના નામાક્ષર છે હ તેમજ ડ.
કર્ક રાશિ માટે આજનો દિવસ સકારાત્મકતાથી ભરપૂર છે. આજે તમારા સંપર્ક સૂત્રમાં વધારો થશે અને નવા લોકો સાથેના સંબંધો ભવિષ્યમાં ખૂબ જ ફાયદાકારક સાબિત થશે. વેપાર અને વ્યવસાયમાં મોટો લાભ મળવાનો સંકેત રહેલા છે, જેનાથી આર્થિક સ્થિતિ સુધરશે. જીવનમાં સુખ, સગવડતો અને ભૌતિક સાધનોમાં વધારો થઈ શકે છે. લાંબા સમયથી અધૂરું પડેલું કોઈ મહત્વનું કામ આજે પૂરું થવાના આરે આવી શકે છે. તમારા સકારાત્મક વિચારો અને આશાવાદ તમને દરેક મુશ્કેલીમાંથી આગળ ધપાવશે. પાંચમી રાશિ છે સિંહ રાશિ. સિંહ રાશિના નામાક્ષર છે મ તેમજ ટ. સિંહ રાશિના જાતકોને આજે સૂર્યદેવની વિશેષ કૃપા પ્રાપ્ત થઈ રહી છે, જેના કારણે તમારા આત્મવિશ્વાસમાં અભૂતપૂર્વ વધારો થઈ શકશે. ભાગ્યનો મજબૂત સાથ મળશે, જેના કારણે તમારા અટકેલા કાર્યો ઝડપથી પૂર્ણ થશે. લાંબા સમયથી ક્યાંક રોકાયેલા પૈસા પાછા મળવાની પ્રબળ સંભાવના રહેલી છે. સંતાનોની પ્રગતિ કે સિદ્ધિઓથી તમારા મનમાં ખૂબ આનંદ અને ગર્વની લાગણી પેદા થશે. તમારા મગજમાં નવા અને સર્જનાત્મક વિચારો આવશે, જે તમને નવી દિશા તરફ પ્રેરિત કરશે. છઠ્ઠી રાશિ છે કન્યા રાશિ. કન્યા રાશિના નામાક્ષર છે પ, ઠ અને હણ. કન્યા રાશિના જાતકો માટે આજનો દિવસ થોડો ઉતાર ચઢાવવાળો રહી શકે છે. દિવસભર પરિસ્થિતિઓ બદલાતી રહેશે, તેથી કોઈ પણ મહત્વના કે મોટા નિર્ણય લેતા પહેલા તેના દરેક પાસા પર ગહન વિચાર કરવો ખૂબ જ જરૂરી છે. પરિવારના સભ્યો તરફથી તમને પૂરો ભાવનાત્મક અને વ્યવહારિક સહયોગ મળી શકે છે. જો કે આજે તમારા ખર્ચમાં થોડો વધારો થઈ શકે છે, તેથી નાણાકીય વ્યવહારોમાં સાવધાની રાખવી, વિનમ્રતા અને ધૈર્ય સાથે દિવસ પસાર કરવો. સાતમી રાશિ છે તુલા રાશિ. તુલા રાશિના નામાક્ષર છે ર તેમજ ત. તુલા રાશિના જાતકો માટે આજનો દિવસ ખૂબ જ શુભ અને આનંદદાયક રહેલો છે. આજે તમને કોઈ સારા કે શુભ સમાચાર મળી શકે છે, જેનાથી મનમાં પ્રસન્નતા છવાઈ જશે. વેપાર ધંધામાં સ્પષ્ટ પ્રગતિ જોવા મળી શકે છે અને નવા સોદાઓ થવાની સંભાવના રહેલી છે. સામાજિક ક્ષેત્રમાં તમારું માન સન્માન અને પ્રતિષ્ઠા વધશે. તમે માનસિક શાંતિનો અનુભવ કરશો અને તમારું ચિત્ત સ્થિર રહેશે. જીવનસાથી સાથે સારો રોમેન્ટિક અને સહાયક સમય પસાર થશે, જે સંબંધોને મજબૂત બનાવશે. આઠમી રાશિ છે વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના નામાક્ષર છે ન તેમજ ય. વૃશ્ચિક રાશિ માટે આજનો દિવસ અત્યંત લાભદાયક અને ફળદાયી નીવડશે. આકસ્મિક અને અણધાર્યા ધન પ્રાપ્તિના યોગો બની રહ્યા છે, જેનાથી તમારી નાણાકીય મુશ્કેલીઓ દૂર થશે.
તમારા મનની લાંબા સમયથી જે કંઈ ઈચ્છાઓ હતી તે આજે પૂરી થવાની શક્યતા રહેલી છે. ભૂતકાળમાં જે યોજનાઓ કોઈ કારણોસર અટકી ગઈ હતી તે આજે ફરીથી ગતિ પકડશે અને તેમાં સફળતા જરૂરથી મળશે. તમારા લક્ષ્યોને પ્રાપ્ત કરવા માટે આ સમય ઘણો શુભ રહેલો છે. નવમી રાશિ છે ધનુ રાશિ. ધનુ રાશિના નામાક્ષર છે ભ, ધ, ફ તમે ઢ. ધન રાશિના જાતકો માટે આજનો દિવસ ઉત્તમ સ્વાસ્થ્ય અને ઉર્જાથી ભરપૂર રહેશે. ગ્રહોની કૃપાને કારણે તમારા બધા અટકેલા કામો ઝડપથી અને સહેલાઈથી પૂર્ણ થશે. તમારી આવકમાં વૃદ્ધિ થશે અને ધનના નવા સ્ત્રોત પણ મળી શકે છે. મિત્રો સાથેની મુલાકાત કે મિલન મુલાકાત થઈ શકે છે, જે ખૂબ જ આનંદદાયક રહેશે. આજે તમારું મન આધ્યાત્મિક વાતો અને ધાર્મિક ગ્રંથો તરફ વધુ આકર્ષિત થશે, જેનાથી આંતરિક શાંતિ મળી શકે છે. દસમી રાશિ છે મકર રાશિ. મકર રાશિના નામાક્ષર છે ખ તેમજ જ. મકર રાશિના જાતકોને આ તેમની મહેનતનું ફળ ચોક્કસ મળશે, પરંતુ તેના માટે આજે ધૈર્ય અને સંયમ રાખવાની જરૂર છે. પરિવારના સભ્યો તરફથી તમને ભરપૂર ભાવનાત્મક સહાયક ટેકો મળી શકે છે, જે તમને આગળ વધવા માટે પ્રેરિત કરશે. જે લોકો નોકરીમાં છે તેમની નોકરીમાં પરિવર્તન અથવા પ્રગતિના યોગો બની રહ્યા છે. કોઈ મહત્વનું સરકારી કે લાંબા ગાળાનું કામ આજે સફળતાપૂર્વક પૂર્ણ થઈ શકે છે, જેનાથી સંતોષની ભાવના થશે. 11મી રાશિ છે કુંભ રાશિ. કુંભ રાશિના નામાક્ષર છે ગ, સ, શ તેમજ શ. કુંભ રાશિના જાતકો માટે આજનો દિવસ આવકમાં વૃદ્ધિ થવાની સંભાવના લઈને આવ્યો છે. તમારી મહેનત અને બુદ્ધિના ધૈર્ય નાણાકીય સ્થિતિ મજબૂત બનશે. તમારી અંદર રહેલા સર્જનાત્મક વિચારો અને કલ્પના શક્તિને આજે માન્યતા મળશે અને લોકો તેની પ્રશંસા કરશે. નવું જ્ઞાન કે નવી કુશળતા શીખવા માટે આજનો સમય ખૂબ જ શુભ રહેલો છે. મિત્રો અને શુભચિંતકોના સહકારથી તમારા મુશ્કેલ કાર્યો પણ સરળતાથી પૂર્ણ થઈ શકે છે. 12મી રાશિ તેમજ છેલ્લી રાશિ જોઈએ તો મીન રાશિ. મીન રાશિના નામાક્ષર છે દ, ચ, ઝ તેમજ થ. મીન રાશિના જાતકો માટે આજનો દિવસ સંપૂર્ણ આનંદમય અને સંતોષકારક રહેશે. ઘર પરિવારમાં ખુશીઓ અને ઉત્સવનું વાતાવરણ વધશે. વેપાર ધંધામાં નોંધપાત્ર વૃદ્ધિ જોવા મળી શકે છે અને લાભની સ્થિતિ રહેશે. લાંબા સમયથી તમારા મનમાં જે ઈચ્છિત કાર્ય હતું તે આજે પૂર્ણ થઈ શકે છે, જેનાથી હૃદયને શાંતિ મળશે. તમારા મનમાં શાંતિ અને પ્રસન્નતાની ભાવના જળવાઈ રહેશે, જે તમને આખા દિવસ દરમિયાન સકારાત્મકતા રાખશે.
પ્રિય દર્શક મિત્રો, આજનું રાશિફળ તમે સુધી છેલ્લે સુધી પહોંચાડવાની આ સેવા આપતા તમને આનંદ થાય છે કે જો આ રાશિફળ તમારા દિવસમાં સકારાત્મક લાવતું હોય તો કૃપા કરીને જય શ્રી કૃષ્ણ લખજો. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ.